હરિઓમ શ્રી કૃષ્ણમ વંદે જગદગુરુ. કેમ છો વાલા શ્રોતા મિત્રો, મજામાં ને? ફરી એકવાર ગીતા નિત્ય સત્સંગમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, સૌને મારા જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય માતાજી. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગીતા ગ્રંથની જય, સનાતન ધર્મની જય. વાલા મિત્રો, સોમથી શનિ દરરોજ નિત્ય એક શ્લોકનો સત્સંગ, તો જોતા રહો અને જોડાતા રહો ગીતા જ્ઞાન નિત્ય સત્સંગમાં. Shrimad Bhagavad Gita શ્રી કૃષ્ણ અર્જુન સંવાદ નામે અધ્યાય છ, આત્મસંયમ યોગ, શ્લોક નંબર સાડત્રીસ. અર્જુન ઉવાચ અયતિહ શ્રદ્ધયોપેતો યોગાચલિત માનસ અપ્રાપ્ય યોગ સંસિદ્ધિ ક ગતિ કૃષ્ણ ગચ્છતિ. અર્જુન બોલ્યા કે હે કૃષ્ણ, જે યોગમાં શ્રદ્ધા રાખનાર હોય પરંતુ સંયમી ન હોવાથી તેનું મન અંતઃકાળે યોગથી ચલિત થઈ જાય, તો એવા સાધક યોગની સિદ્ધિને અર્થાત ભગવત સાક્ષાત્કાર ન પામતા કઈ ગતિને પામે છે? મિત્રો, આ શ્લોકમાં અર્જુનનો એક સુંદર પ્રશ્ન છે જે દરેક માનવ માટે જરૂરી છે. તો ધ્યાન દઈને શ્લોકના અર્થનું વિસ્તારથી શ્રવણ કરીએ કે અર્જુનનો પ્રશ્ન છે કે વ્યક્તિ સાધનામાં એટલે કે ધ્યાન, ભજન, જપ, તપ, સ્વાધ્યાયમાં રુચિ જરૂર છે, એટલે કે તેને ગમે પણ છે અને શ્રદ્ધા પણ છે, એટલે કે માને પણ છે, આદર પણ છે, કરવાનો પ્રયત્ન પણ કરે છે, પરંતુ તેની ગતિમાં, લયમાં, સાતત્યમાં શિથિલતા છે. અવિરત એક ધારી એક ધારી તડપ, એક ધારી ઉત્કંઠા, તીવ્ર તડપ નથી, કારણ કે અંતઃકરણની મલિનતા તથા ઇન્દ્રિયો મનની બહિર્મુખતાના કારણે તેનામાં શિથિલતાપણું, ઢીલાપણું, ગોકળ ગાયની ગતિ, થોડીક ચાલે પાછી અટકી જાય, પાછી ચાલે પાછી અટકી જાય, તત્પરતાનો અભાવ. તો ટૂંકમાં મિત્રો, ટાઈમ પાસ. કાર્યની જેમ સમય મળ્યો, ઈચ્છા થઈ, મૂડ બન્યો તો કરી લીધું, મૂડ ન બન્યો તો કાલ પર છોડી દીધું. આવા ક્રિયાશીલ, આવા ડામાડોળ વ્યક્તિની શરીરના અંત સમય અથવા અર્થાત તત્પરતા, તીવ્ર ગતિ ન હોવાથી, નિયમિત સાતત્ય ન હોવાથી તેનું બેલેન્સ બનતું નથી. જેમ દિવસની સો રૂપિયા આવક અને સો રૂપિયા દિવસનો ખર્ચો, તો તેને આવતીકાલ તેનું આગળનું ભવિષ્ય શું?
તેની આગળની ગતિ શું, તેની દિશાનું શું હશે, તેનો ઉત્થાન એટલે કે તે વ્યક્તિ જે દિશામાં જઈ રહ્યો હશે તે દિશામાં ગતિ કરશે કે પછી તે દિશાથી ભટકી જશે. જેમ દરરોજ કમાઈને દરરોજ ખાનાર વ્યક્તિ સંસારિક દ્રષ્ટિથી આવતીકાલ ઉજળી નથી હોતી. આવતીકાલે જો મજૂરી ન મળે તો, કામ ન મળે તો, અને પછી તેની પાસે જમાપૂંજી પણ નથી તો તેનું શું થાય? તો શું આવું આધ્યાત્મિક જગતમાં પણ થાય? કારણ કે એક જેવી સ્થળ, કાળ, પરિસ્થિતિ બધાને મળતી નથી હોતી અને બધા લોકો અડગ એટલે કે સ્થિર, કેપેબલ હોતા નથી, દરેક પરિસ્થિતિમાં ચાલી જાય. તો ભગવાન, મારો એ પ્રશ્ન છે કે જેમ વ્યસની વ્યક્તિ તે વ્યસન છોડવા માટે વારંવાર પ્રયત્ન જરૂર કરે છે, પરંતુ એક તો લાંબા સમયની આદતના કારણે અને સાથે સાથે સંગ દોષ કે તેની એવી મિત્ર ટોળી છે તેના કારણે તેનું વ્યસનતાનું ત્યાગવું, વ્યસન છોડેલું લોબું ચાલતું નથી, કારણ કે તેનું મનોબળ દ્રઢ નથી. સાથે સાથે આગળની આદત અને તલબના કારણે બીજાને જોઈને પણ પાછો વ્યસન ચાલુ કરી દેશે. આજનો દિવસ ચલો ખાઈ લઉં, કાલ નહીં ખાવું. એવું આધ્યાત્મિક જીવનમાં પણ શું હું માનું કે લક્ષ્ય દરેક આવા વ્યક્તિનું લક્ષ્ય જરૂર છે પ્રભુ પ્રાપ્તિનું, પરંતુ ઘડીક માન મળી તો ચલો ભોગવી લઉં, ઘડીક કીર્તિ મળી તો ચલો યાર ચાખી લઉં, પછી છોડી દઈશ, ઘડીકમાં સંપત્તિ મળી તો યાર થોડો યશો આરામ કરી લઉં, પછી. હા, તે જરૂર ઈચ્છે જરૂર છે અને જાણે પણ છે કે બધું છોડીને જવાનું છે, સરકવા વાળું છે, પતન કરવા વાળું છે, પરંતુ વારંવાર લપસી પડે છે, વારંવાર ચડવાની કોશિશ કરે છે, પાછો લપસી પડે છે, પાછો ચડે છે. તો શું પ્રભુ આવા વ્યક્તિ, આવા મનુષ્યનું જીવન અંતકાળે શું ગતિ થાય? કારણ કે તે સ્વર્ગમાં જવા કેપેબલ નથી અને વારંવાર ઉપર ચડવાની કોશિશ કરે છે, એટલે એટલો પાપી પણ નથી. તેની ગતિ શું થાય, આગળ તેનું શું થાય? આ મારો પ્રશ્ન છે અને આપના મતે આવા વ્યક્તિની કઈ ગતિ થાય એવો જવાબ હું આપની પાસે આશા રાખું છું. આવો પ્રશ્ન છે મિત્રો. શ્લોકને પદ્ધતિ સન્નો જોઈએ કે અયતિ શ્રદ્ધાયોપેતો યોગ ચલતિ માનસ, કે જેની સાધનામાં અર્થાત જપ, તપ, સત્સંગ, સ્વાધ્યાય વગેરેમાં રુચિ છે, શ્રદ્ધા છે અને તે કરે પણ છે, પરંતુ અંતઃકરણ અને બહિષ્કરણ એટલે કે ઇન્દ્રિયો વશમાં ન હોવાથી સાધનામાં શિથિલતા છે, તત્પરતા નથી. એવો સાધક અંત સમયમાં સંસારમાં રાગ રહેવાથી અને વિષયનું ચિંતન થવાથી તેના પોતાની સાધનાથી વિચલિત થઈ પોતાના ધ્યેય ઉપર સ્થિર ન રહે તો તેની શું ગતિ થાય? આવો અર્જુનનો પ્રશ્ન છે. અપ્રાપ્ય યોગ સંસિદ્ધિ કો ગતિ કૃષ્ણ ગચ્છતિ, કે વિષયાસક્તિ અને અવસા અસાવધાનીના કારણે અંતકાળમાં તેનું મન વિચલિત થઈ ગયું, અર્થાત સાધનામાંથી હટી ગયું અને એને કારણે તેને યોગની સંસિદ્ધિ એટલે કે પરમાત્માની પ્રાપ્તિ ન થઈ, તો પછી કઈ ગતિને પામે છે? તાત્પર્ય એ છે કે તેને પ્રાપ પાપ કરવાનું તો સર્વથા છોડી દીધું, આથી તે નરકોમાં પણ નથી જઈ શકતો અને સ્વર્ગની કામના ન હોવાથી તે સ્વર્ગમાં પણ જઈ શકતો નથી, તથા શ્રદ્ધાપૂર્વક સાધનમાં લાગેલો હોવાથી તેનો પૂર્વજન્મ પણ થઈ શકતો નથી. પરંતુ અંત સમયમાં પરમાત્માની સ્મૃતિ, પરમાત્મા યાદ ન રહેવાથી અને અલગ ચિંતન થવાથી, બીજું ચિંતન થવાથી તેને પરમાત્માની પ્રાપ્તિ પણ ન થઈ શકી, તો પછી તેની શું ગતિ થાય? મિત્રો, સરસ પ્રશ્ન છે અને એ કયો જશે? કૃષ્ણ સંબોધન આપવાનું તાત્પર્ય એ છે કે આપ સઘળા પ્રાણીઓને ખેંચવા વાળા છો. કૃષ્ણ એટલે આકર્ષણ, કૃષ્ણ ઇતિ કર્ષણમ, અને તે પ્રાણીઓની ગતિ એટલે કે પૂર્વજન્મ ને જાણવા વાળા છો તથા તે ગતિઓના વિધાયક પણ છો. આથી હું આપને પૂછું છું કે યોગથી વિચલિત થયેલો સાધક ને આપ કયો ખેંચશો? તેને આપ કઈ ગતિ આપશો? કારણ સાક્ષેપ સાધનમાં મનન સાથે લઈને સ્વરૂપમાં સ્થિત થાય છે. યદા વિનિયત ચિત્ત તત્વમેવાસ્થિતમ, ગીતા અધ્યાય છઠ્ઠો શ્લોક અઢાર. તેની મનની સાથે સંબંધ રહેવાથી વિચલિત મનના થઈને યોગ ભ્રષ્ટ થવાની સંભાવના રહે છે. કરણને પોતાનું માનવાથી જ કરણ સાપેક્ષ સાધના થાય છે. ધ્યાન યોગી મન એટલે કે કરણ ને પોતાનું માનીને, મનને પોતાનું માનીને પરમાત્મામાં લગાવે છે અને મન લાગવાથી જ તે યોગ ભ્રષ્ટ થાય છે અને તેથી જ યોગ ભ્રષ્ટ થવામાં કરણ સાક્ષેપતા કારણ છે. અને આ કરણ સાક્ષેપતા કર્મયોગ, જ્ઞાનયોગ, ભક્તિ યોગ ત્રણેય સાધ સાધનાઓમાં નથી. ધ્યાન યોગીનો પૂર્વજન્મ થાય છે. મન વિચલિત થવાથી અર્થાત પોતાની સાધનાથી ભ્રષ્ટ થવાથી, પરંતુ કર્મયોગી અને જ્ઞાનયોગીનો પૂર્વજન્મ થાય છે. સંસારિક આસક્તિ રહેવાથી ભક્તિયોગમાં ભગવાનનો આશ્રય હોવાથી ભગવાન પોતાના ભક્તની વિશેષ રૂપે રક્ષા કરે છે. યોગક્ષેમ વહામ્યહમ, નવમો અધ્યાય બાવીસમો શ્લોક. મુચ્યત સર્વ દુર્ગાણી મદ પ્રસાદ રિષ્યસી, ગીતા અધ્યાય અઢારમો શ્લોક અઠ્ઠાવન. તો મિત્રો, આગળના આડત્રીસમાં શ્લોકમાં અર્જુન પાછો હજુ થોડું વિશેષ ચર્ચા કરશે અને પછી ભગવાન જવાબ આપશે. ત્યાં સુધી સૌની રજા લઈએ. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રાધે રાધે.